નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ શામળ વેચણની પોળમાં ચાર ઓગસ્ટ સોમવારની મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હતો. આ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કર જાળી અને બારણું તોડી ઘરમાં ઘૂસ્યા હતા. તસ્કરો ઘરમાં ચોરી કરી રહ્યા હતા તે સમયે ચોરો ઝડપાયા હતા. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ શામળ વેચણની પોળમાં ચાર ઓગસ્ટ સોમવારની મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હતો. આ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કર જાળી અને બારણું તોડી ઘરમાં ઘૂસ્યા હતા. તસ્કરો ઘરમાં ચોરી કરી રહ્યા હતા તે સમયે જ પરિવાર પરત ઘરે આવી ગયો હતો. ઘરનો વેરવિખેર સામાન જોઈને પરિવારના સભ્યોને ચોરીની શંકા જતા તપાસ કરતા બે ચોર ઉપરના રૂમમાં બેઠા હતા. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા અને પોલીસ પણ સ્થળે પહોંચી ગઈ હતી. સિટી પોલીસની ટીમ જ્યારે તસ્કરોને ઘરમાંથી બહાર કાઢ્યા ત્યારે હાજર લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. જોકે પોલીસે ચોરને ન મારવા માટે લોકોને સમજાવ્યા હતા. આ સમયે ઘરમાં બાળકો ગભરાઈને રડવા લાગ્યા હતા. સિટી પોલીસે બંને આરોપીની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. જે અંગે કલ્પનાબેન જાણીએ જણાવ્યું હતું કે તેઓ પોતાની બહેનના છોકરાના નામકરણના પ્રસંગે ફંક્શનમાં બહાર ગયા હતા અને ત્યાં પરત ફરતા જોયું કે તેમની જાળી તૂટેલી હતી અને બારણું તૂટેલું હતું, જેમાં અમારા ભગવાનની ચાંદીની મૂર્તિ હતી, સાડા પાંચ લાખ રૂપિયા રોકડ હતા, સોનાના દાગીના પણ હતા. ત્યારે ઘરમાં તપાસ કરતા ચોર ઉપરના રૂમમાં બેઠા હતા, જેમાં સૌથી પહેલા તેમના સગા સંબંધીઓ આ ચોરને જોયા હતા, જેઓ અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરીને બેઠા હતા. ત્યારે સ્થાનિકોએ આ ચોરને પકડતા સ્થાનિકોએ પોલીસની હાજરીમાં જ મેથી પાક ચખાડ્યો હતો. જે અંગે સિટી પોલીસ સ્ટેશનની ટીમે બંને તસ્કરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે અને આ ઘટના સાથે અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ કરી રહી છે. આ ઘટનાએ વિસ્તારના રહેવાસીઓમાં ચિંતા ફેલાવી છે. સાથે જ પરિવારની સજાગતાને કારણે ચોરો પકડાઈ ગયા છે. પોલીસે લોકોને સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક કરવા અપીલ કરી છે.
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસે બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, સાડા પાંચ લાખ રૂપિયા હતા કેશ એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી.
આ આ મારા જીજાજી હતા ને એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરીને બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે અને પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.